નમસ્કાર મિત્રો, કેમ છો? Sagar Rabari Officialમાં આપનું સ્વાગત છે. ગામડાઓના મારા પ્રવાસ, આંદોલનો અને એની મિટિંગો દરમિયાન અવારનવાર હું એક વાત ખેડૂતોને સતત ગામડાઓમાં કહેતો આવ્યો છું કે સમય બદલાઈ રહ્યો છે, ટેકનોલોજી બદલાઈ રહી છે. આવનારા સમયમાં ભણેલા ગણેલા હશો તો પણ તમને નોકરી નથી મળવાની, એટલે ખેતીની જમીન વેચતા નહીં. જે રીતે ઝડપથી દુનિયા બદલાઈ રહી છે એમાં જમીન અમૂલ્ય થવાની છે. અને મારી આ વાતને હમણાં ફેસબુકના સીઈઓ અને માલિક માર્ક ઝુકરબર્ગે અનુમોદન આપ્યું છે. હમણાં ઇન્ડિયન એક્સપ્રેસના એક કાર્યક્રમ એક્સપ્રેસ અડ્ડામાં માર્ક ઝુકરબર્ગનો જે ઇન્ટરવ્યૂ થયો એમાં એમણે શું કહ્યું એના ઉપરથી આપણને ખ્યાલ આવશે. તો માર્ક ઝુકરબર્ગનું કહેવું છે કે સ્વચાલિત યંત્રો, ઓટોમેશન અને હવે પછી કૃત્રિમ બુદ્ધિમાં નવા સંશોધનો. એક શબ્દ AI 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 તમે વારે ઘડીએ સાંભળો છો, એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે કૃત્રિમ બુદ્ધિ છે. એમાં થઈ રહેલા નવા સંશોધનો અને એના આ બંનેના વધતા ઉપયોગના કારણે બે તબક્કે બેરોજગારી ખૂબ વધવાની છે. ખૂબ લોકો જે બી કામ કરતા હશે એમાંથી ફારેગ થઈને નવરા થવાના છે અને દુનિયામાં એક નવા પ્રકારની સમસ્યા ઊભી થશે. એ સમસ્યા કેવી હશે અને સરકારો એના ઉપર કેવી રીતે એનો ઉકેલ શોધશે એ જાણવું સમજવું બહુ જ રસપ્રદ થઈ રહેશે. પહેલી અસર AI એટલે કે કૃત્રિમ બુદ્ધિ, જેમ કે હમણાં તમે જોયું કે ગ્રોક ફટાફટ કેવી રીતે બધાને જવાબ આપે છે, એ કૃત્રિમ બુદ્ધિ છે. તો એઆઈના કારણે સર્વિસ એટલે કે સેવા ક્ષેત્ર, જેમ કે સોફ્ટવેર એન્જિનિયરો, બેન્કો, વીમા, સરકારી કર્મચારીઓ, આ જે વ્હાઇટ કોલર જોબ આપણે જેને કહીએ છીએ એ કામો સંપૂર્ણપણે હવે AI કરવા માંડશે, એટલે કે લોકોને એમાંથી ધીરે ધીરે વિદાય કરશે. આ વ્હાઇટ કોલર જોબ મોટા ભાગના AI કરશે. બીજા તબક્કે ઉત્પાદનનું કામ એટલે કે રોબોટમાં એઆઈનો ઉપયોગ એ ઉત્પાદનના કામો જ્યાં અત્યારે શ્રમિકો, મજૂરો, ડ્રાઈવરો, કંડક્ટરો આ પ્રકારનો જે સીધું માણસે કરવાના કામો છે જેના માટે માણસ જોઈએ જ, એવા કામોમાંથી પણ માણસને આ AI સજ્જ રોબોટ ધીરે ધીરે નવરા કરી દેવાના છે. એટલે કે કામ માટે માણસની જરૂર પડવાની નથી. હવે જો સારા વ્હાઇટ કોલર જોબ માટે પણ જરૂર ના હોય અને શારીરિક શ્રમ માટે પણ માણસની જરૂર ના હોય, તો સ્વાભાવિક છે કે બંને જગ્યાએથી માણસો નવરા થઈ જવાના. તમારા ઘરના કચરા પોતા પણ શહેરમાં તમને રોબોટ કરી આપે છે અને આવનારા દિવસોમાં રોબોટ વધારે ને વધારે સસ્તા થશે, જે આ પ્રકારના કામો નાના નાના તમને કરી આપતા હશે. એટલે ઘર કામ કરતા બહેનો પણ છેલ્લે બેરોજગારીની ચપટમાં આવી જવાના છે. હું કહેતો હતો કે નોકરી નથી મળવાની, બેરોજગારી વધશે, એને આ વાત સમર્થન આપે છે. એ સિવાયના માટે ઝકરબર્ગ આવનારી દુનિયાની જે કલ્પના રજૂ કરે છે એ એવું કહે છે કે કામ નહીં હોય એટલે આવક નહીં હોય. ના માણસ પાસે આવક હશે અથવા સરકાર પાસે પણ હાલની જે આવકોના સ્ત્રોત છે સરકારના એ ધીરે ધીરે સમેટાઈ જશે. આજે મોટા પ્રમાણમાં જીએસટીની સરકારની આવક છે, ઇન્કમ ટેક્સની આવક છે, આ બધી આવકો ધીરે ધીરે સરકારની પણ સંકોચાઈ જશે. તો સરકાર પોતાની આવકના નવા સ્ત્રોત બે જગ્યાએ શોધશે. એક રોબોટ એટલે કે ઓટોમેશન અને બીજું AI કંપનીઓ. આ બે પાસેથી સરકાર મોટા પ્રમાણમાં આવક મેળવશે અને આ બે પ્રકારની કંપનીઓ ખૂબ કમાતી હશે, આપણી કલ્પના બહારનું કમાતી હશે, તો એ જ વેરો પણ ભરશે. હવે જે માણસો નવરા પડ્યા એમનું સરકાર શું કરશે? એક જેને રિવર્સ ઇન્કમ કહે છે એમ સરકાર વેરામાંથી ખૂબ કમાણી કરશે અને એમાંથી લોકોના ખાતામાં પૈસા જમા આપશે, આ એક રસ્તો હોઈ શકે. અથવા કંપનીઓ ખૂબ કમાય અને લોકોને સીધી ચૂકવણી કરે અને એના ઉપર સરકાર નિગરાની રાખે, એ પ્રકારની પણ વ્યવસ્થા હોઈ શકે. તો સરકાર કઈ દિશામાં જાય છે, કયો રસ્તો પસંદ કરશે, એના ઉપર આવનારી દુનિયાનો આધાર છે. હવે બીજો સવાલ એ છે કે ભલે સરકાર અથવા કંપનીઓ ખાતામાં પૈસા આપશે, પણ માણસ કરશે શું? તો માર્ક ઝુકરબર્ગ એવું કહે છે કે માણસને જે આ ફાલતુ સમય મળ્યો એનો ઉપયોગ લોકો પોતાના આધ્યાત્મિક વિકાસ માટે કરશે, મનોરંજન માટે કરશે, રમતગમત માટે કરશે. ટૂંકમાં કમાણી સિવાયના જે આજે ટાઈમપાસના સાધનો કહેવાય છે એમાં માણસ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરશે. તમને એવું લાગે છે કે બધા જ લોકો કાં તો આધ્યાત્મિક, કાં તો રમતગમત, કાં તો મનોરંજન એવામાં આખો દિવસ વ્યસ્ત રહેશે અને સારી રીતે જીવશે? મને એવું નથી લાગતું. નવરું દિમાગ શેતાનનું ઘર હોય છે. એટલા માટે મને આવનારી દુનિયાની કલ્પના ખૂબ બિહામણી લાગે છે. માણસના હાથને કામ જોઈએ, આવક માટે નહીં તો ટાઈમપાસ માટે પણ કામ જોઈએ. તમે કેટલા ધ્યાન ધરશો, કેટલો આધ્યાત્મિક વિકાસ કરશો, કેટલો સમય મનોરંજનમાં વિતાવશો, કેટલો સમય રમતગમતમાં વિતાવશો, બચેલા સમયનું શું કરશો એ આવનારા સમયનો સૌથી મોટો સવાલ છે. AI જે નહીં કરી શકે તે અનાજ, રૂ પેદા નહીં કરી શકે, દૂધ પેદા નહીં કરી શકે. એટલા માટે હું કાયમ કહેતો હતો કે જમીન વેચશો નહીં. તમને મજૂર ઢગલાબંધ મળશે આ કલ્પનામાં તો, પણ માનો કે મજૂર ન મળે તો રોબોટ અને ડ્રોનની મદદથી તમે ખેતી કરી શકશો, પોતાનું ગુજરાન ચલાવી શકશો અને બે પૈસા રળી પણ શકશો. આ બધા સિવાય સૌથી મહત્વનો સવાલ આવનારા સમયનો જે થવાનો છે કે કામ શું કરશો, સમય ક્યાં વિતાવશો, એનો જવાબ પણ તમારા ખેતી અને પશુપાલનમાં છે, જંગલ પેદાશમાં છે, દરિયા પેદાશમાં છે. એટલા માટે ફરીથી એકવાર કહું છું કે જમીન વેચશો નહીં. પરિસ્થિતિ, સમય, સંજોગો બદલાઈ રહ્યા છે. જ્યારે હું આ વાત ગામડાઓમાં કહેતો હતો ત્યારે કદાચ તમને માનવામાં નહોતું આવતું. ઘણાના ચહેરા ઉપર એવા હાવભાવ પણ મને દેખાતા કે સાગરભાઈનું ચસકી ગયું લાગે છે અથવા આપણને બીવડાવે છે. હું કોઈ જ્યોતિષ નથી, પણ વિવિધ પ્રકારના વાંચનમાંથી દુનિયાભરમાં થઈ રહેલા સંશોધનો, કાયદાઓમાં થઈ રહેલા ફેરફારો, સરકારની બદલાયેલી બદલાઈ રહેલી નીતિઓ તમને આવનારા સમયનો આભાસ ચોક્કસ આપી શકે. અને આવનારા સમયનો વાંચનને આધારે મને જે આભાસ થતો હતો એ આભાસ હું તમારી સામે રજૂ કરતો હતો અને એ આભાસ આજે આપણને સાચો થતો આપણી નજર સામે દેખાય છે. ટેકનોલોજીના માસ્ટર એવા માર્ક ઝુકરબર્ગે કહેલી આ વાત ઘણી ગંભીર પ્રકારની છે. સમાજ અને સરકારે આ વાતની કેટલી નોંધ લીધી અને આવનારી પરિસ્થિતિને પહોંચી વળવા માટે શું તૈયારી કરે છે એ હું નથી જાણતો, પરંતુ આપણે આપણી જાતને તૈયાર કરતા રહીએ એ જ આ વિડીયો બનાવવાનો હેતુ છે. ફરી આપનો ખૂબ ખૂબ આભાર. આવી આ પ્રકારની વાતો વધારે મિત્રો સુધી પહોંચાડવા માટે એને શેર ફોરવર્ડ કરતા રહો, કોમેન્ટ કરીને તમારો પ્રતિભાવ જણાવતા રહો, જેથી મને ખ્યાલ આવે કે તમને શું ગમે છે, તમારે શેની જરૂર છે. ફરી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.